તો માંગલમાને યાદ કરે ને આપણે વિડીયો ઉતારીએ, શરૂ કરી દઈએ આપણો વિલોગ. કેમ કે હમણાં કામને વાહે હતા ને બધું સેટિંગ આખું વિખાઈ જાય થોડાક દિન થોડાક દિન. ને જુઓ, બધું કામ કરી લીધું ને આપણે કાપડાનું કટિંગ કરવાનું હે, તો બાયું મેં કાપી લીધું. આપણે પેટી ને એવું બધું કાપવાનું હે, હોર ને, તો એ બધું કટિંગ કરી લઈએ. તો આપણે સુલાનું કરવાનું હે ને, હું તો રવિવાર હોય. હાલો તો દિવ્યેશભાઈ ઉઠેગા.
રામ રામ સીતારામ. તો આજ છે રવિવાર, તો હું પણ ઘેર જ છે. આજ તો મોડા મોડા ઉઠ્યા, રવિવાર હે ને, તો એટલે મોડું થોડુંક થઈ ગયું.
કેમ કે મોડું જ થઈ જાય, રવિવાર હોય એટલે તો ઉઠે જ નહીં ને હું પછી મારા કામમાં હોય એટલે ઉઠાડવા જા ને એટલે ભાઈ મોડો મોડો જ ઉઠે. તો કામ એવું કર્યું.
હવે તમે જે કામ કરતા એ કરો, હું ઘડીક વાર લેસન કરી એવું આડાવડું કરીએ એટલે બપોર થઈ જાય, પછી તમારા બાપુ આવે જાય.
હા, હાલો તો આપણે જો કાપડું કટિંગ કરે, દિવ્યેશભાઈ દેખાડે. હાલો તો આપણે કાપડું કટિંગ કરી લઈએ. તો આ બધું માપ લેવાનું હોય તો માપ લેલા. આથી આપણે સિલાઈનું લુગડું રાખવાનું હોય બે સાઈડ ને આવું છે ને, તો આપણે સુલાનું આગળ આ કટિંગ કરે ને મેલ દઈશું, પછી રૂંઢે હેવ્યું ને અટાણે આપણે સુલાનું કરવાનું છે. આગળ કટિંગ કરે ને તો સુલાનું કરીએ.
રામ રામ સીતારામ બધાયને. તો જો અહીંયા શાંતિ અને દિવ્ય છે, તો થોડોક વિડીયાનો કટકો બનાવ્યો હતો. ચાલો તો હવે આપણે જો ઘેર આવ્યા આગળ, દિવ્યશે કીધું હતું એ રીતના કે પપ્પા ઘેર આવે ને પછી ચાલુ કરી છે. તો ઘેર આવ્યા અટાણે ને વાગે લગભગ હવા જેવું થઈ ગયું. આપણે ગયા હતા, જુઓ તમને માથામાં દેખાતું જ છે રૂપારો થવા. રૂપારું થઈને તો કાં જવું હોય? શાંતિથી કે રૂપારું થઈને તારે કાં જવું એ કે. ચાલો તો હવા જેવું થઈ ગયું. આજે આપણે આ જરાક ધોવાનું છે, સેવ કરવી, ફ્રેશ થવું, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય ફટાફટ. ને અહીંયા અમારે જોવા લઈએ ત્યારે હાલે ફટાફટ ગરમા ગરમ દેશી ચૂલાના રોટલાને. તો રોટલા એકાદો ગળાઈ ગયો ને
હાલો રોટલા આપણે ઘડાઈ ગયા હતા, તો એ આવ્યો હેઠ રોટલા ઘડે લીધા હતા, તો રોટલો એક સોડે ગયો ને એક સોડવા, તો એ થઈ જાય. પછી ઓરો કરવો તો એ નાઈ આવી હે ને તો આપણે ઓરો થઈ જાય. આ દહીં ઓરો કરવાનો હે.
દહીંને ઓરો, શાબાશ.
ખાધા હા.
દેશી દેશી જમવાનું, દેશી ખાણું, દહીં ઓરો અને રોટલો.
પેલા થોડા વઘારતા, પેલા ઈસ કરતા ને દહીં ઓરો જ ખાતા વધારે પડતા. રીંગણા ઘરના હોય, પછી સુલાના રોટલા હોય.
દેશી જમવાનું એટલે દેશી જમવાનું કા.
એ દેશી જમવાનું તો જવાયના રોટલા ને રીંગણાનો ઓરો. એ ઓરામાં આપણે ટમેટા નાખીએ ને બધું મરચાં નાખીએ ને ધાણા નાખીએ ને. પેલા એ કોઈ નહોતું, મરચાં ખાંડે ધાણા.
એવું તો ઓરાનો મસાલો આવે સ્પેશિયલ ઓરામાં નાખવાનો.
હા, પેલા ધાણા ને મરચાં ખાંડે ને પછી એમાં નાખી દેતા મીઠું ને દહીં ને ઓરો, એટલે અલાવ નાખે એટલે દહીં ઓરો ઈ જ ખાતા વધારે પૂરતા.
એ તો ખાવાની જમાવટી કઈક ઓરી હે ને,
અરે મજા આવે. તું કાં ભાવતો નથી, એ ભાવે.
ખાઈ લઈએ ને ભાવે ને કામ ને બીજું તને.
પેલા ખાતો જ ને, આ કેદું ખાધો અડધામાં મેં વિનિયાન વિવાહ કર્યા ને તે દુનો.
ચાલો તો ઓરો તું કરજે પછી, પેલા આ રોટલો સડે જાય એટલે ઉતારીને પાણી ગરમ મૂકી દે આપણે હાટું, આપણે નાવું.
કેમ કે ગરમ પાણી જે ટાઈટ જરાક પડીએ ને એટલે તો પૂરું ગરમ પાણી જ.
જોઈએ તો ખરી ને, થઈ જાય શરદી પાછી. કાલે જોરદાર શરદી થઈ ગઈ, આપણે આખો દી વિડીયો જ બનાવવાનો મેળ ના આવ્યો. ચાલુ જ હતું, હા રેડી થઈ ગયા. ચાલો ફટાફટ આપણે ફ્રેશ થઈ જાય તો શાંતિના રોટલા થઈ જાય, એક બાજુ એક બાજુ ઓરો થઈ જાય ને એક વાર પાણી ગરમ મુકાઈ જાય તો આપણે જરાક ઘી નાખીએ. ચાલો પછી કન્ટિન્યુ કરીએ. વાગી ગયા છે 2:05 ને ખાવામાં અમારે જો હવે તો તૈયારી હાલે. 2:05 થઈને તારે એવું ખાવા બેઠા.
હાલો તો ખાવા, બપોરા કરવા કહીએ તો એ ખાવા કહીએ તો એ હાલો.
હાલો તો ખાવા, હાલો તો આપણે બેસીએ ધીરે ધીરે. દિવ્યેશભાઈ અમારો દુકાને વિયોગ હતો તો એ આગળ આવ્યો. શાંતિને તો રવિવાર છે તો સેવડોનું વેફર જો લેતો હોય,
મારે રવિવાર છે તે દિવ્યેશ સેવડો વેફર લેતો આવ્યો દુકાનેથી, તો હું ફરાર કરીને દિવ્યેશ જો દૂધ ને રોટલો ને સંભારો ખાહે, એનો બાપુ હે ને દહીં ઓરો ખાહે.
આપણે ખાવાનું નહીં. દૂધ, તીખા ગાંઠિયા, સંભારો, અથાણું, આ બધું દિવ્યેશને જે ખાવું એ શાહીનો અહીં હોવા પીડ્યો. આપણા માટે સ્પેશિયલ દહીંનો ઓરો અને બાજરાનો ગરમા ગરમ રોટલો. જે જાનકીએ કીધું હતું કે દેશી ભોજન કા દેશી જમવાનું.
દેશી એટલે દેશી. હા
ચાલો તો ફટાફટ ખાઈ લઈએ. આપણે દાઢી કરીને રેડી થઈ ગયા, પછી શાંતિ કે ખાઈને પછી નાવા જાય જાય એટલે એ સેટિંગ બગાડી નાખ્યું.
ના પછી કેમ કે રોટલા ઠરે જાય હું કને મોડું થઈ ગયું, 2 વાગે ગયા એટલે પછી ખાવું જરૂરી છે.
શાંતિનું મોઢું મલકે કામ કરવા ખબર એ અમે ખાઈને નાઈને પછી નિરાયતી કે હું તમને.
5-10 મિનિટ.
દિવ્યેશભાઈને ખબર નથી, સરપ્રાઈઝ છે. દિવ્યેશને ખબર નથી જો.
દિવ્યેશને ખબર ને 5 મિનિટ કામ
દિવ્યેશ વિયોગ હતો દુકાને એટલે એને ખબર નથી. આની પાછળથી છે ને મોઢું મલકાવવું ને એ નક્કી કરી લી.
ના, 5-10 મિનિટમાં જ જતા વાતચીત થાય.
પછી ગઈ
હા આગળ પછી કીએ ખાઈ લઈએ.
પેલા ફરાર કરી લઈએ. જોઈ લ્યો અમારે ગલી cricket હાલે અહીંયા. ભાર્ગવભાઈ અમારો દિવ્યેશને ને જયદીપને બેયને પદોડે. આવડે ગો ઓય સટકી ગયો, સટકે એ માર્યો. ર ર ર. ચાલો દડો કરી ગયો આમાં વંડીમાં અંદર ક્યાંક દિવ્યેશ ગોતવા જાય. રડે ગો. ચાલો તો વાગી ગયા છે 3:30 ને આપણે ખાઈ પીને બધું કમ્પ્લીટ કરી લીધું હતું. નાહી ધોવાનું રેડી થઈ ગયા. શાંતિ ઠામ વિસરવાની તૈયારીઓ કરે. મૂક્યો તો દૂધ કામ કરવા
મહેમાન આવ્યા હતા તો આપણે દૂધ મેલ્યું હતું ને જવાનું છે બારગામ, તો બારગામ જઈ આવીએ ને ઠામ મિશ્ર નાખા.
મોઢું મલકે કઈ જગ્યાએ જવાનું છે એ અંદાજ મારે કોમેન્ટ કરજો જઈએ ક્યાં જવું એ તમારે કહેવાનું છે. શાંતિનું મોઢું મલકે એના ઉપરથી તમારે કહેવાનું છે ક્યાં જાય એ. કઈ મારી ફોઈ ને એનો છોકરો ને માલથી અહીંથી છે ને કુતિયાણાની બાજુમાં ગામ છે માલ, ત્યાંથી આવ્યા હતા. ધીરો અટાણ સુધી બેઠા આગળ જાતતા વહેલા, પણ એ આવ્યા હતા એટલે અડધી પોણી કલાક પછી અમે બેઠા. હવે શાંતિ દૂધ પીવરાવ્યું ને હમણાં એ વ્યાં ગયા ને બારોબાર અમારે ઓલા ગલી cricket રમે ભાર્ગવ ને દિવ્યેશને ને મહેમાન હમણાં ગયા ને હવે આ બધી તૈયારી કરે ને આપણે સીધું નીકળવાનું છે. બહારગામ જવું, કાં જવું એ તમારે કોમેન્ટ કરવાની છે. ચાલો તો ફટાફટ શાંતિ તૈયારી કરી લઈએ ને ફટાફટ તૈયાર થઈ જાય તો આપણે તો કમ્પ્લીટ નાહી ધોવાને લુગડા બદલાવીને રેડી જ છે. આ બસ શાંતિ નીકળે એટલે જ વાર, કાંઈ વાર નથી. તો ત્યાં આના મોટા આપવાનો દીકરો પોરબંદર એક રહીએ છે રમેશ ગોઠાણી, આપણે આગળના એક બે વિડીયોમાં લગભગ એ આવી ગયો. અને એક એના મોટા આપવાનો દીકરો અહીંયા રહીએ છે લક્ષ્મણ, એ બે ગયા છે. ઓલા બે પોરબંદરથી ગયા ને અમારે જવાનું છે. અમારે ત્રિપુટી લગભગ ભેગી જ હોય જ્યાં જઈએ ને. ચાલો તો હવે આપણે તૈયારી કરવાની છે ફટાફટ, એ જ, બીજું તો કંઈ કામ છે ને. ચાલો તો અહીંયા તો ઠામ વિસરવાનું કામ હાલે ને અમારે અહીંયા ગલી cricket રમે ને એ રરિયા. ક્યાં ગયો ભગો? જો ભાર્ગવભાઈ અમારો આવે બેટ ને દડો ને લઈને, જો રમે ને સટકી જાય હાટે. ભાર્ગવ કીધે સટકી જાય, કારક કારક બહુ મારે શોટ. ઓહો માર્યો જા દિવ્ય જોડ્યો જોડ્યો જો શેટે પલાવી ગયો. આ બેટ ફેરવે ફેરવે ને થાકે રહેવાનો હે છોકરો. એ છોકરા થાકે રે તું દીકરા ને. ઓ ચાલો તો ફાઇનલી આપણી તૈયાર જગ્યાને મુરીથી આવે ગયું જવાનું. અમારા ભાર્ગવભાઈ કહે કે ટાટા બાય બાય કે આવું તારે ભાર્ગવ
ટાટા.
ભાર્ગવ ની કહે કે હાલો, ભાર્ગવ કે માને તા હું બે દડે રમે ને અટાણે દિવ્યેશ ને એટલે નેતા આવું, નકર
આવતો
એમને હું બારો તો
તાટલી તૈયાર થઈ જાય.
તો બેટ દડાને વાહિર પાગલ છે હાવ, નથી જવાબ દેતા ટ્રેનમાંથી એકી. હાલો તો શાંતિ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો બાકી.
હાલો આપણે તૈયાર થઈ ગયા ને નીકળીએ, મોડું થઈ જાય એના પછી વેલેરા પૂગે જાય ટાણે.
હા હા કાર ની વાત ચોરાવે, અંધારું થાય આ ઘણી હિયારો છે, ઠંડી ચાલુ થઈ જાય રસ્તામાં મોટરસાઇકલમાં લખીએ ટાઈટ.
હા તે આપણે જર્સી લીધી તો જર્સી પહેરે જ લેવાની છે આપણે.
ચાલો તો ફટાફટ નીકળીએ. ઓલા જો પાણી પીવા આવ્યા હતા, તરીખા થયા હતા, રમે રમે નથી પાણી પીએ ને કા. હાલો તો તારે એવું કામ વાર છે?
હાલો બસ નીકળીએ એટલે જ વાર.
ચાલો તો રેડી. હા ધબા ધબી બોલાવે હજે જો ગલી cricket રમે, રેમ્યા જ રાખીએ રેમ્યા જ રાખીએ.
ભાઈ ચીટિંગ કર્યું, અહીં કામ આવવા દીધો.
હા કામ આવવા દ્યો. ભાર્ગવ કામ કરે?
ફોર.
દિવ્યેશ આ બેથી મોટો છે, પદોડ જ નાખે ને મૂકે.
ફોટી ફોટી હું એનાથી શોટ મારા.
અમ્પાયર હે
હે
એનાથી તો હું શોટ મારા.
ભાર્ગવ અમ્પાયર.
ભાર્ગવી પદોડે નાખ્યા ને.
20 ની 4 24.
એ shot. Bye bye.
Bye bye. ચાલો મોટરસાઇકલ આપણું તૈયાર પડ્યું, ફટાફટ નીકળીએ. આવું ક્યાં જવું એ તમારે કોમેન્ટ કરવાનું છે, ખાસું યાદ રાખજો.
24 રન. હા.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો આપણે નીકળે તો કયું ના ગયા, અત્યારે પૂગ્યા છે. આમાં હજી વિચારે છે બહાર પાછળના ભાગમાં બેકગ્રાઉન્ડમાં જોવો તમને લીલાસમ બાવડા દેખાય એક કોરા ને એક કોરા નીકળ્યું રણસ છે. હાવ લૂહ જ ઉડે હાવ. જોવે ચારેય કોરા હાવ ખારસ ઉજળ પડ્યું હોય, કાંઈ આમ ઝાડવું ને બાવળો ને ખડ ને કઈ વસ્તુ જોવા ન જડે.
ખારસ છે, ખારસ. ખડ હોય ને બાવરું ને, પણ બીજે છે સાઈડમાં બાવરું, આમાં થોડા ઘણા.
થોડા ઘણા છે પણ એટલે આ ભાગ તો જોવો હાવ હાવ આખું ઉજળ સેટ આમ વાં હું તે સેટ
એ ભાગમાં નથી. એ ભાગમાં નથી. ને આમાં જો એ તમે કોમેન્ટ કરવાની હે તમારે, એટલે એનો મતલબ તમારે સમજાઈ લેવાનો, એ કામ કહેવાનું માગે.
જાય. હાલો તો જઈએ ધીરે ધીરે, કારણ કે સૂર્યનારાયણ આથીમાં આવ્યા તો અંધારું થવા આવ્યું, આગળ ભૂખ્યું પાછા વેલેરા ટાણે ધીરે ધીરે જઈએ. તો કાં જઈએ અમે ક્યું નથી તમને, એટલે તમારે કોમેન્ટ કરવાની છે. અમે બીજા વિડીયોમાં અમે અમારી પાસે ડિટેલ થોડી ઘણી વિગત અમે બનાવે ને તમને પાછા કહી દઈશું. પણ એ પહેલાં તમારે આ વિડીયોમાં કોમેન્ટ કરવાની છે કે અમે ક્યાં ગામ જતા એ છે અને ક્યાં ગયા હતા. ચાલો તો હવે વિડીયોને લાંબો નહીં કરીએ, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું.
અહીંયા જ પૂરો કર્યો આજનો વિડીયો.
મળશું નવા વિડીયોમાં નવા વિડીયા સાથે અને નવું કંઈક લઈને આવીશું. ચાલો તો ત્યાં સુધી ટાટા બાય બાય. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો,
લાઈક કરો, શેર કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. ચાલો ટાટા બાય બાય.